ગુજરાતમાં હવે શાળા પ્રવેશોત્સવ, કેળવણી મહોત્સવ પછી ખેલે ગુજરાતના નામે રમતોત્સવ પણ યોજવામાં આવે છે. એક રિપોર્ટ પ્રમાણે રાજ્યની આઠ હજાર શાળાઓમાં મેદાન જ નથી, છતાં ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ચોત્રીસ હજાર સ્પોર્ટ્સ કીટની લાણી કરવામાં આવશે. રમતગમતને પ્રોત્સાહન આપવાના નામે રમે ગુજરાત, ખેલે ગુજરાતના સૂત્રો પોકારવામાં આવી રહ્યા છે, પણ કડવી વાસ્તવિકતા એ છે કે શાળાઓમાં રમતના મેદાનો જ નથી. મેદાન વિના શાળાઓને આડેધડ મંજૂરીઓ આપીને મોટી ખાબકી કરવામાં આવી છે અને હવે રમતના નામે ગ્રાન્ટ વાપરવા શિક્ષણ વિભાગે આ નવું તરકટ રચ્યું છે. આખા ગુજરાતમાં આઠ હજારથી વધુ શાળાઓમાં મેદાનો જ નથી અને એ પરિસ્થિતિ વચ્ચે સરકારે ચોત્રીસ હજાર સ્પોર્ટ્સ કીટની લાણી કરવાનું નક્કી કર્યું છે. શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીઓનો રમતગમતમાં રસ વધે, શારીરિક રીતે સક્ષમ બને તેના પર શિક્ષણ વિભાગે ધ્યાન કેન્દ્રિત કર્યું છે. પણ આ કારણોસર શાળા પ્રવેશોત્સવ, કેળવણી મહોત્સવ અને પછી હવે ખેલે ગુજરાતના નામે રમતોત્સવ પણ યોજવામાં આવે છે. આ બધા સરકારી તાઇફા છતાંય વિદ્યાર્થીઓ રમતથી વંચિત રહ્યા હોય તેવો અહેસાસ કરી રહ્યા છે. તેનું કારણ તેનું કારણ એ જ છે કે શાળામાં રમતગમતનું મેદાન જ નથી. સરકારી અને ખાનગી માધ્યમિક શાળાઓમાં પણ આ જ દશા છે. સાત હજાર બસો નવ સરકારી પ્રાથમિક શાળાઓ મેદાન વિનાની છે. આ ઉપરાંત એક હજાર આઠસો ચોસઠ ખાનગી પ્રાથમિક શાળાઓમાં પણ રમતના મેદાન નથી. હાલમાં કેટલી શાળાઓ તો શોપિંગ સેન્ટરમાં ધમધમી રહી છે અને આ શાળાના વિદ્યાર્થીઓ માટે વ્યાયામ વિષય કેવી રીતે ભણાતા હશે તેની કલ્પના જ કરવાની રહી ખાલી. રમતના મેદાનો વિના જ શાળાઓને આડેધડ રીતે મંજૂરીઓ આપી દેવામાં આવી છે, એટલે હવે રમતના નામે ત્રીસ કરોડનો ધુમાડો. હવે રમતના નામે શિક્ષણ વિભાગ પ્રચાર કરી રહ્યું છે, પણ સવાલ એ છે કે વિદ્યાર્થીઓ મેદાન વિના રમવા જશે ક્યાં? હવે સરકાર અને શિક્ષણ વિભાગે રમતના નામે એક નવું તરકટ રચ્યું છે, જેમાં રમતગમતને પ્રોત્સાહન આપવાના બહાને હવે સરકારે ગુજરાતની સરકારી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓને ચોત્રીસ હજાર સ્પોર્ટ્સ કીટ આપવાનું નક્કી કરી દીધું છે. આ સ્પોર્ટ્સ કીટ પાછળ સરકાર રૂપિયા ત્રીસ કરોડનો માતબર ખર્ચ કરશે. ટૂંકમાં મેદાન વિનાની શાળાઓમાં વિદ્યાર્થીઓ રમશે ક્યાં એનો વિચાર કર્યા વિના જ સરકાર સરકારી તિજોરીમાંથી કરોડોનો ધુમાડો કરશે.